મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. મચ્છરનગર અને કોઠારિયા મેઇન રોડ પર સાગર સોસાયટીમાં દારૂની એકસો અડત્રીસ બોટલ ઝડપાઈ છે. રાજકોટમાં મચ્છરનગર અને કોઠારિયા મેઇન રોડ ન્યૂ સાગર દારૂની એકસો આડત્રીસ બોટલ ઝડપાઈ છે. પોલીસે ધવલ ગોસાઈએ દબોચી લીધો છે, જ્યારે એક શખ્સની શોધખોળ ચાલુ છે. પ્રાપ્ત વિગત મુજબ બી ડિવિઝન પોલીસ મથક કોન્સ્ટેબલ જગદીશભાઈ ધનખડા અને શૈલેષભાઈ ઝાપડિયા સહિત સ્ટાફ પેટ્રોલિંગ કરતા દરમિયાન ખાનગી રહે હકીકતે મળેલ આરટીઓ પાછળ મચ્છરનગર શેરી નંબર પાંચ ખાડામાં રહેતા હિન્દુ વકાતરાએ પોતાના રહેઠાણ મકાનોનો દારૂ જથ્થો રાખેલો હતો, જે બાતમીના આધારે દરોડો પાડીને મકાનમાંથી દારૂની સાસઠ બોટલો જપ્ત કરી હતી અને સોળસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે હિન્દુ લઘરાભાઈ વકાતરા સામે ગુનો દાખલ કરી શોધખોળ હાથ ધરી છે. જી હા મિત્રો, વાત કરીએ તો આ ઉપરાંત ભક્તિનગર પોલીસ મથકની પીએસઆઈ, પીઆઈ અને ઈડીના ગિલવા કોન્સ્ટેબલ વિશાલભાઈ દવે સહિત સ્ટાફ પેટ્રોલિંગ કરતા દરમિયાન ખાનગી રહે હકીકતે મળેલી Kothariya main road new Sagar society number ત્રણ મોમાઈ પાનવાડી શેરીમાં રહેતા ધવલ ગોસાઈ પોતાના કબજા ભગોટાવાળા મકાનમાં દારૂ વેચાણ કરે છે, જે બાતમીથી આધારે મકાનોમાંથી દારૂની બોતેર બોટલો સાથે ધવલ કાંતિગીરી ગોસાઈની દબોચી લીધો છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.